Rajkot માં છરીના ઘા મારી નર્સની હત્યાના બનાવના વિરોધમાં અમદાવાદમાં સતત બીજા દિવસે કેન્સર હોસ્પિટલના તબીબોએ દેખાવ કર્યા. કેન્સર હોસ્પિટલ જે રાજકોટની છે ત્યાં ચોલા પટેલ ને ન્યાય મળે તે માટે માંગ કરવામાં આવી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં નર્સ તરીકે તે નોકરી કરતી હતી અને ચારેક માસથી તેમની રાજકોટ બદલી થઈ હતી, પરંતુ પરિવારજનોએ અમદાવાદમાં રહેવાની વાત કરતા તેમને બદલી અંગેની વાત કરી ત્યારે ચોલા પટેલને ખોટી રીતે બદલી ઓર્ડર કરી સહી કરી. એની સામે ગ્રેવિયન્સ કમિટી મેમ્બર્સ અને સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કમિટી મેમ્બર્સ સામે એફઆઈઆર થાય તેવી માંગ કરી છે.
અમારી માંગ એટલી જ છે કે આજે જે બેન સાથે બન્યું એવું ફરીથી ના બને અને આવી રીતે અવારનવાર છાસવારે નાની નાની બાબતોમાં નર્સિંગ સ્ટાફની જે ટ્રાન્સફર થતી હતી એ અટકાવવામાં આવે. આજે તો આ બધા છે તો તમે યાદ રાખશો, પણ બે દિવસ પછી આ મુદ્દો ભૂલી જવાશે. તો આ બધું રિટર્ન રજૂઆત છે કે ભાઈ તમે અમને રિટર્નમાં આપો, અમારી જે પણ માંગણીઓ છે એને લેખિતમાં સ્વીકારો. જો લેખિતમાં નહીં સ્વીકારવામાં આવે તો આ બાબતો તો ભૂલાઈ જશે, કાલે ફરીથી એક ચોલા ઊભા થશે.